નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટેટ ટાટના નવા વિડીયોમાં. આ વિડીયોમાં આપણે જે ટેટ એક્ઝામના સિલેબસમાં જે પર્યાવરણ વિશેનો જે સંપૂર્ણ સિલેબસ આપ્યું છે તેના ઉપર આપણે સંપૂર્ણ સિરીઝ ચાલુ કરીશું, જેથી આ વિડીયોમાં લાઇન બાય લાઇન આપણે ટોપિક જોતા જઈશું. હવે આપણે પર્યાવરણના મહત્વ વિશે વાત કરીશું. તો શરૂઆત કરીએ તો વિડીયોની. કેળવણી એ બાળકના સર્વાંગી વિકાસ માટેની એક પ્રક્રિયા છે. કેળવણીની આ પ્રક્રિયામાં પસાર થતો બાળક પર્યાવરણ સાથે ઓતપ્રોત રહીને અધ્યયન કરી શકે છે. આમ અધ્યયન પ્રક્રિયામાં પર્યાવરણ સંપૂર્ણપણે સંકળાયેલ છે, એટલે કે પર્યાવરણ વિના અધ્યયન શક્ય નથી અને અધ્યયન વિના સર્વાંગી વિકાસ શક્ય નથી. આમ પર્યાવરણ એટલે અવલોકન, અનુભવ, અનુભૂતિ અને સંવેદનાઓનું શિક્ષણ પણ કહે છે. પર્યાવરણ એટલે બાળકની આસપાસનું વાતાવરણ. પર્યાવરણ કુદરતી પદાર્થોથી છલોછલ છે. તેના કણ કણમાં અસંખ્ય અમૂલ્ય અનુભવો કંડારેલા છે. બાળકની તદ્દન સમીપે તેનું કુટુંબ પ્લસ ઘર, આડોશ પાડોશ, સગા સંબંધીઓ અને મિત્રો તથા શિક્ષકગણ પણ છે. બાળકની ઉંમર વધવાની સાથે તેનું પર્યાવરણ વિસ્તાર પામે છે. બાળક પશુ પક્ષીઓ, ઝાડ પાન, ફળ ફૂલ, ડુંગર, નદી, તળાવ, સરોવર, જીવજંતુઓ વગેરેથી માહિતગાર થાય છે. આ બધા વિશે જાણવા માટે ખૂબ જ જિજ્ઞાસુ અને કુતૂહલ ધરાવતું બને છે અને તેથી તે સતત અવલોકન, અનુભવ અને અનુભૂતિ કરતું થાય છે. સાથે સાથ પર્યાવરણ વિશે વધુ સહજ અને સમૃદ્ધ બને છે. તેનામાં આધારે પર્યાવરણ વિષયક સંકલ્પના વિકસે છે અને તેના આધારે અધ્યયન પણ કરે છે. હવે શિક્ષક ચિંતકોની દ્રષ્ટિએ પર્યાવરણનું મહત્ત્વ જોઈએ તો વિશ્વના મહાન શિક્ષણ ચિંતકો ટાગોર, રૂસો અને ગાંધીજી અને જ્હોન ડુઈના શિક્ષણ ચિંતનના આધારે પ્રતિપાદિત થયું છે કે પર્યાવરણ દ્વારા અપાતું શિક્ષણ અસરકારક હોય છે.
જીન જેક રૂસોએ પોતાના એમિલ પુસ્તકના નાયક એમિલને ભૌતિક, રાજકીય અને સામાજિક પર્યાવરણમાંથી પરિમિત કરી શિક્ષિત કરવાની વાત કરી છે. તમને પણ પરીક્ષામાં આવો પ્રશ્ન પૂછે કે કયા પુસ્તકમાં જોવા મળે છે, તો એમિલ નામના પુસ્તકમાં જોવા મળે છે. રૂસો પ્રકૃતિવાદી શિક્ષણ ચિંતક હોવાથી બાળકને પ્રાકૃતિક વાતાવરણમાં શિક્ષણ આપવા પર ભાર મૂકે છે. ગુરુદેવ ટાગોર પણ પ્રકૃતિવાદી શિક્ષણ ચિંતક હતા. પ્રકૃતિની ગોદમાં તેમણે સ્થપાયેલ શાંતિનિકેતન સંસ્થા પર્યાવરણ શિક્ષણ જીવંત ઉદાહરણ છે. મહાત્મા ગાંધીના શિક્ષણ ચિંતનમાં પણ પર્યાવરણને જ મહત્ત્વ આપવામાં આવ્યું છે. પોતાની બુનિયાદી શિક્ષણ યોજનામાં સમાજ, પ્રકૃતિ અને ઉદ્યોગ આ ત્રણેય વાતાવરણને કેન્દ્રમાં રાખીને શિક્ષણ આપવાની હિમાયત કરી છે. જ્હોન લુઈસ સામાજિક પર્યાવરણ પર વધુ ભાર મૂકે છે. તેમણે સમાજમાં મળતા અનુભવો, સામાજિક પરિસ્થિતિમાં બાળકોનું શિક્ષણ આપવાની હિમાયત કરી છે. અને આ વિડીયોમાં આપણે જેટલા કામના ટોપિક છે તેના વિશે ભણશું, બીજી કોઈ પણ ચર્ચા કરીશું નહીં. હવે પ્રાથમિક શિક્ષણના અભ્યાસક્રમમાં પર્યાવરણનું શું મહત્ત્વ છે તે જોઈએ તો પર્યાવરણ એક વિશાળ સંકલ્પના છે. પર્યાવરણ કેટલા શબ્દનો બનેલો છો બનેલો છે તો તમારે યાદ રાખવાનું, પર્યાવરણ એ બે શબ્દનો બનેલો છે, જેમ કે પરી અને આવરણ. પરીનો અર્થ આસપાસ કે ચારેય બાજુ એવો થાય છે, જ્યારે આવરણ એટલે સપાટી કે પડ થાય છે. પૃથ્વીની સપાટીથી ઊંચે અવકાશ સુધી વિસ્તરેલું વિવિધ આવરણોના મિશ્રણ સમાન વિશિષ્ટ આવરણ એટલે પર્યાવરણ. પર્યાવરણમાં મૃદાવરણ, જલાવરણ, વાતાવરણ અને જીવાવરણનો સમાવેશ થાય છે. જો તમને મિત્રો પરીક્ષામાં પૂછે તો પર્યાવરણમાં કોનો કોનો સમાવેશ થાય છે, તો યાદ રાખવું મૃદાવરણ, જલાવરણ, વાતાવરણ અને જીવાવરણનો આ ચારેય આવરણનો સમાવેશ થાય છે. અર્થાત વ્યક્તિની આસપાસની પરિસ્થિતિ કે જેમાં પ્રાકૃતિક અને સામાજિક તત્વોનો પણ સમાવેશ થાય છે. પર્યાવરણ શિક્ષણ દ્વારા માનવી પોતાની સાંસ્કૃતિક અને જૈવભૌતિક પરિસ્થિતિ વચ્ચેના પારસ્પરિક સંબંધો સમજે છે અને તેના ઘટકોની કુશળતા અને અભિવૃત્તિઓના વિકાસ કરે છે અને આ શિક્ષણ વ્યક્તિની નિર્ણય શક્તિ અને આચારસંહિતામાં પણ ઈચ્છનીય પરિવર્તનો લાવે છે.
પર્યાવરણ શિક્ષણ વસ્તુતઃ વિશ્વ સમુદાયને પર્યાવરણ સંબંધિત અપા અપાતું એવું શિક્ષણ છે, જેનાથી તેઓ સમસ્યાથી પરિચિત થઈ તેનો ઉકેલ શોધી શકે અને સાથે સાથ ભવિષ્યમાં આવનાર સમસ્યાઓ રોકી શકે છે. ઉપરોક્ત વ્યાખ્યા ઉપરથી કહી શકાય કે પર્યાવરણ શિક્ષણ એ પર્યાવરણ માટેનું પર્યાવરણ માટેનું પર્યાવરણ વિશે અને પર્યાવરણ દ્વારા થતું શિક્ષણ વ્યક્તિને પર્યાવરણની અનુભૂતિ અને વસુધૈવ કુટુંબની ભાવના કેળવે છે. પર્યાવરણ સંબંધિત સમસ્યાઓથી સભાન બને છે અને તેનો ઉકેલ માટે પ્રેરે છે. માનવ અને પર્યાવરણ આંતરસંબંધ સમજે છે. સાંસ્કૃતિક જીવન સાથે જોડવા એટલે કે તેના જતન, સંવર્ધન અને સંરક્ષણ માટે પણ મદદરૂપ બને છે. ભવિષ્યમાં ઉદ્ભવનારી સમસ્યાઓને અટકાવવા માટેના પગલાઓ માટે આપણે તૈયાર કરે છે. આમ પર્યાવરણ શિક્ષણ બાળકોને પર્યાવરણમાં જોવા મળતી ઘટનાઓ અને પ્રક્રિયાઓથી સમજ મેળવવામાં મદદરૂપ થાય છે, જેમાં તેના ઘરનું વાતાવરણ, આડોશ પાડોશી, શેરી, ગામ, તાલુકા, જિલ્લો, રાજ્ય અને દેશોમાં સમાવેશ થાય છે. વિદ્યાર્થીઓમાં પર્યાવરણ અંગે જાગૃતિ લાવવામાં, પર્યાવરણ સંરક્ષણ માટે રસ કેળવવા અને હકારાત્મક વલણનું ઘડતર કરવામાં શિક્ષકની મહત્વપૂર્ણ ભૂમિકા છે. શિક્ષકે સ્વયં પર્યાવરણ પ્રત્યે જાગરૂકતા દાખવવી અને રસ ધરાવ ધરાવવાની હકારાત્મક વલણ પ્રગટ કરવાની જરૂર છે, જેથી વિદ્યાર્થીઓએ શિક્ષકના વ્યક્તિત્વનો પ્રભાવ આપોઆપ ઝીલતા થશે. અને શિક્ષક બે પ્રકારે પર્યાવરણ શિક્ષણમાં ફાળો આપી શકે છે, જેમાં પહેલા નંબરનો ફાળો જોઈએ તો અભ્યાસક્રમના વિવિધ વિષયોના અધ્યયન દરમિયાન પર્યાવરણના મૂલ્યને અધ્યાપન વણી લઈને તેના પર વિશેષ ભાર આપી શકે છે. અને બીજા નંબરનો પોઈન્ટ, અભ્યાસક્રમના અન્ય વિષયોની સાથે પર્યાવરણ જોડીને સાંકળી પણ ભણાવે સાંકળીને પણ ભણાવે છે. આમ શિક્ષક અભ્યાસક, સહ અભ્યાસક અને અભ્યાસપૂરક પ્રવૃત્તિઓના આયોજન દ્વારા તથા પોતાના પ્રત્યેક પ્રભાવ દ્વારા પર્યાવરણ શિક્ષણ મહત્ત્વની ભૂમિકા ભજવે છે. જો મિત્રો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો.